નમસ્કાર, લાભુભાઈ કાંત્રોડિયા, અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ ગુજરાત. આવતી તારીખ 24 અને શનિવારે નવો જિલ્લો ગુજરાતનો 34મો એટલે કે થરાદ, વાવ થરાદ જિલ્લામાં થરાદ મુકામે પત્રકાર એકતા પરિષદનું જિલ્લા અધિવેશન માર્કેટિંગ યાર્ડના હોલમાં યોજાઈ રહ્યું છે. ત્યારે સવારે 10ના ટકોરે ગુજરાતના તમામ જિલ્લા, તમામ પ્રદેશના હોદ્દેદારો, મહિલા વિંગ કે ઝોનના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આ કાર્યક્રમમાં રાજસ્થાન મહેમાનો, આમંત્રિત અધિકારીઓ અને સમાજ શ્રેષ્ઠીઓની હાજરીમાં જિલ્લાના તમામ નાના મોટા પત્રકારો ભેગા મળી અને એક નવો સંદેશ, એટલે કે જે સરકાર ન કરી શકે એવું કામ આ પત્રકાર એકતા પરિષદે તમામ પત્રકારને 10 લાખ રૂપિયાનો વીમા કવચ આપવાનું નક્કી કર્યું છે. ત્યારે આ વીમા કવચ માટેનું માર્ગદર્શન તેમજ આ સંગઠન જે પત્રકારો માટે જે કામ કરે છે, સરકારમાં જે માગણીઓ છે એના ઉકેલો જે આવ્યા છે, આ બધી ચર્ચા, આનું માર્ગદર્શન પ્રદેશની ટીમના હોદ્દેદારો પણ આપવાના છે. ત્યારે આપ સૌ આ અધિવેશનમાં ઉપસ્થિત રહી અધિવેશનની શોભા વધારવા અને અધિવેશનને સફળ બનાવવા ખાસ હાજરી આપો એવું આપ સૌને ભાવભર્યું આમંત્રણ. જય હિન્દ, જય ભારત.